ઠેર ઠેર બનાવાયેલા નાના કદના વાઇબ્રેટર બમ્પની અકસ્માતના બનાવ વધ્યા છે. ડભોઈ બોડેલી વચ્ચે આડત્રીસ કિલોમીટરના હાઈવે ઉપરથી નાના મોટા બમ્પર દૂર કરાયા. વર્લ્ડ બેંક લોનની મદદથી ડભોઈ બોડેલી સુધીના આડત્રીસ કિલોમીટરના હાઈવે માર્ગને આજથી દસ વર્ષ પહેલા સ્ટેટ રોડ પ્રોજેક્ટની દેખરેખ હેઠળ બનાવ્યો હતો અને આ સમય ઠેર ઠેર બનાવી દેવામાં આવેલા નાના કદના વાઇબ્રેટર બમ્પ દરેક વાહન ચાલકો માટે માથાના દુખાવા સમાન બન્યા છે અને સાથે આવા સ્થળે કોઈ જીવ ગુમાવતા હતા તો કેટલીક જ ઇજાગ્રસ્ત બનતા હતા અને આ ડભોઈ બોડેલી સ્ટેટ હાઈવે ઉપરના અસંખ્ય બમ્પ અકસ્માતનું કારણ બની ગયા છે. જોકે હાલમાં ચાલી રહેલ નવીન માર્ગની કામગીરી દરમિયાન તમામ નાના બમ્પોને દૂર કરી દેવામાં આવતા નાના મોટા વાહન ચાલકોને પોતાના વાહનોને તેજ ગતિએ દોડાવવામાં મોટી રાહત થઈ હોવાનું જોઈ શકાય છે. વર્ષ બે હજાર પંદર સોળના સમયગાળા દરમિયાન નવા શોલ્ડર સાથે પહોળાઈને વધારીને આડત્રીસ કિલોમીટર ડભોઈ બોડેલી સ્ટેટ હાઈડો માર્ગને બનાવવામાં આવ્યો અને જેમાં પચીસથી પણ વધુ જગ્યાએ નાના કદના વાઇબ્રેટર બમ્પ બનાવાયા હતા, જેને લઈને આવી જગ્યાઓ અનેક વાહન ચાલકોને પોતાના વાહનને અચાનક બ્રેક મારવાની ફરજ પડતા આવા સમય પાછળથી પૂરઝડપે આવી રહેલ વાહનો અકસ્માતનો ભોગ બનતા, જેમાં કેટલાક વાહન ચાલકો પોતાના સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી બેસતા, જાણ ગુમાવતા કાં તો પછી ઇજાગ્રસ્ત બનતા, જેમાં સૌથી વધુ આ માર્ગને અજાણ્યા વાહન ચાલકો પોતાના વાહનને બ્રેક મારતા કાં તો પછી તેજ ગતિએ બમ્પ કુદાવી દેતા, જેને લઈને ડભોઈ બોડેલી માર્ગ ઉપરના બમ્પો ચર્ચાનો વિષય બન્યા છે.